મિત્રો, હું આવી ગયો છું નવી સવાર લઈને. તો ઉઠી જશું.
રોટલી ગરમ કરવાની.
ઉઠી જશું, બ્રશ કરી લીધો છે અને તાર ચાય બની જઈ છે. મમ્મી રોટલી તળો.
આમાં પેલા બનાવેલી રોટલી.
અમારું તો ઘરની વઘારેલી રોટલી કોને ખાવા? અને મિત્રો, ઋતુબેનની ચેનલ ઇન્સ્ટાગ્રામ ઉપર ઋતુઆ વ્લોગ્સ કરીને, એના પર એક જ દાડા એટલા બધા ફોલોઅર્સ થઈ ગયા. એક જ દાડા ત્રણ ત્રણ રીલ મૂકી છે. એક જ દાડામાં એટલા બધા ફોલોઅર્સ થઈ ગયા ઋતુબેન. ઋતુ તો ફેમસ કહેવાય નહીં?
આ બધા મારા બીજી ચેનલ વાળા. આ મમ્મીની એક ચેનલ હતી, એના ઉપર હું વિડીયો પોસ્ટ કરતી હતી, તમે જોતા રહો. હા કે નહીં જોતા હોય ને? તો એમાં તો અમે ખાલી સોંગ વાળા વિડીયો પોસ્ટ કરતા હતા અને અમે જે મારી ચેનલ હોય ને, એમાં અમે બ્લોગ વાળા વિડીયો પોસ્ટ કરીએ.
ઋતલી જ વ્લોગ બનાવશે.
અને આઈડી નામ
ઋતુઆ વ્લોગ્સ.
વ્લોગ્સ અને આ આઈડીમાં યુટ્યુબ ચેનલ નામ.
હમ.
નામ આ છે.
આ મમ્મી કે ચાલ આવે ને તાર.
મમ્મી નો.
અમે આવી ગયા છીએ સુપર સ્ટોરમાં. હા, ઓવો, જો બધી ફિશ છે જે એના લોકો બધા આઉટ કન્ટ્રીના બધા ખાતા હોય ફિશ ને એવું. શું ને બધી ફ્રોઝન કરી દીધી એટલે બગડે નહીં. બધી ફિશ છે અહીંના, મતલબ ચીનના લોકોને વધારે ખાય. જો આ પછી આ કટિંગ કરીને મૂકેલી બધી ફિશ. અને જો મસ્ત એક વસ્તુ બતાવું, આ છે કેકડા. લોકો આ કેકડા ખાવા લઈ જાય અહીંયાથી. જો છે ને, ચાલી આ કેકડા લોકો ખાવા લઈ જાય અહીંયાથી. સ્ટોરમાં કેકડા. હવે આવ્યું મીટ ને બધું બતાવું તમને. બધું મીટ શું કટિંગ કરીને પેક કરીને મૂકેલો મીટ ને ગોટ ને આ બધું અહીંયા.
જો આ બીજું. પછી આ ચિકન. બધી અલગ અલગ વેરાયટીમાં, મતલબ અલગ અલગ ફ્લેવરમાં ચીઝ આ બધી જ. આ મોઝરેલા અને કોઈ ચેડર અને આ બધી ચીઝ. અહીંયા બહુ બધી અલગ અલગ ફ્લેવરમાં અને બધી આવે ચીઝ. જો આ રહી આ સીણેલી ચીઝ, એટલે ડાયરેક્ટ મતલબ આનો યુઝ કરવાનો.
આ બધી અલગ અલગ કંપનીની. હા, મોઝરેલા ચીઝ.
મોઝરેલા હ, ચેડર હ, બધી અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ. તો જો આ હલ્દીરામનો નાસ્તો બધો, ચકરી ને ભુજિયા સેવ, આલુ સેવ, ચકરી બતાવી, દાલ, દાલ બીચ.
આયો આયરો આયરો. દાલ બી છે. આ જો,
પછી આ શું? મસાલા ચણા.
આ તો આટલું જ છે.
આ બધું જો. પછી આ મેગી, ઋતુની ફેવરેટ મેગી નહીં ઋતુ?
અને અહીંયા બહુ સસ્તી પડે.
સસ્તી પડે. અહીંયા એકનો 69ની તો સજ ઋતુ. પછી જે બ્રિટાનિયા ગુડ ડે આપણે બહુ ખવાય ને ત્યાં.
એટલે અમે લેતા રહીએ, જન પતી જાય એટલે જ.
સુપરસ્ટોરના અંદર છે ને તે આવા જેકેટો બેકેટો મળે. હજુ ચેવું મસ્ત જેકેટ આવી રહ્યું. પછી ટી શર્ટ ને એવું હ, પેન્ટ આ રહ્યું, મસ્ત શર્ટ યાર. કણ સ્પ્રાઇટ ને કોકા કોલા ને પેપ્સી ને એવું બધું મળે. પેલી પેપ્સીની આપણે જે ઇન્ડિયા મળે ને 10 રૂપિયાની, એવી નહીં મળતી. એ મળતી હોય તો હું તો એ જ પીવું, કારણ ખાસી બધી છે. તરત ડિલિવરી આપવા આવ્યા હતા. જો જેવા ઘરે.
મસ્ત કરી શાંત એરિયા એકદમ.
હમ.
મજા આવે એકદમ.
ના બસ ખેતરો ટાઈપ.
ઇન્ડિયા જેવું લાગે ને આ બાજુ.
હમ.
પેલા શું કહેવાય, પેલા હાવેણા વાઢીએ ને આપણે, હાવેણા ઉગ્યા હોય એવું લાગે એમ.
વાહ.
આમ કૂવો હોય ને એવું હોય ને એવો એરિયા.
હમ.
કોના બનાવે?
કૂવો ના બનાવ્યો હોય પણ આમ એવું લાગે છે ઝાડવો એ બાજુ એવું હોય. પેલે આ બોકડા મૂકે બે હવાના.
મિત્રો, પપ્પા આપવા જાય હાલ તો.
કે હા, પેલી ભૂરી કોક કેતી લાગે.
હમ.
એક બે આઈટમ નથી ને.
અને ઉપર જો, હતી ટોપ પર ખરો.
છે ટોપ ઉપર ગેલેરી છે, મસ્ત ખુરશી મૂકી અને
તાણ.
એકમ બેડ.
હા, એ પપ્પા ડિલિવરી આપે ને.
ખાવાનું બની ગયું છે ને એક બાજુ બન્યું છે શાક. એકલું બટાકાનું શાક?
ડુંગળી બટાકા આ પપ્પા.
ડુંગળી બટાકા પપ્પા માટે અને અમારા માટે દાળ. હાની દાળ મમ્મી?
અડદની દાળ અને બાજરીના રોટલા.
મસ્ત, મને જ ભાવે. મને અને મમ્મીને ભાવે. ઋત્લુ નહીં ભાવતું, પપ્પા નહીં ભાવતું.
અને આજે મમ્મી એક ચીજ બનાવી ઘેર.
હું બનાવ્યું?
દહીં.
એમાં હું ન હોય.
દૂધનું દહીં. ઓકે, તો આપણે ખાઈ લઈશું ચોળી બોળી.
જો પેલો ભગવાન
તાની ખાવાની દાળ?
ભગવાન વાળું લઈ આવે એ તો મારા જોડે ખાશે.
ઓકે, તો મિત્રો, આજ મારે એટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.
બાય.